દ્વારકાધીશ મિત્રો. તો મિત્રો, નવરાત્રિ પૂરી થઈ ગઈ, હવે આવ્યા છે આ દશેરા છે, આજ દશેરા. તો મિત્રો, બધાને હેપી દશેરા. તો એમાં મિત્રો, એમાં એવું છે જો કે રામા મંડળ એ છે, તમને હું દેખાડીશ, અમે દર્શન કરી લેજો વિડીયામાંથી રામાપીરના, બરાબર? મિત્રો, આપણે કન્ટિન્યુ બ્લોગ ચાલુ રાખ્યું રાતે, અટાણે નહીં, રાત સાંજે. અટાણે જો, અટાણે તો આવો બધું મોસમ છે મિત્રો. હમણાં વરસાદ બહુ, મારે હમણાં મેં ડેઈલી બ્લોગ ચાલુ કરી દીધા હતા, પાછા મેં એક દિનનો ગેપ આવી ગયો કાલનો. હવે મિત્રો, વરસાદ જ એવો છે, નથી વિડીયો જ કેમ ઉતારવો, વરસાદ જ એવો છે મિત્રો. મિત્રો, એવો વરસાદ છે, જો બધે શેરીમાં પાણી ભરાય છે, જોજો. જો મિત્રો, જો બધે. હવે અટાણે માંડ બંધ થયો છે. એ જો કંઈક ધોરો શોર્ટ છે, દઈ નાખી, જો દેવાઈ ગઈ, દેવાઈ ગઈ. મિત્રો, એમાં એવું છે, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, એટલે કન્ટિન્યુ એટલે વ્લોગમાં જોડા રહેજો મિત્રો. એમાં એવું છે કે આજ થોડીક વરાપ, મતલબ વરસાદ રહ્યો છે થોડો, મિત્રો. તો ઝીણો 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 ચાલુ જ હોય મિત્રો. કેટલા 3થી 4 દિવસે ચાલુ છે, 3થી 4 દિવસે એમને. તો મિત્રો, આજ રામા મંડળ છે, જોજો બધાએ, એન્ડ લગન જોજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય રામાપીર લખી લેજો અને બધાને હેપી દશેરા કોમેન્ટમાં એ પણ લખજો, જય શ્રી રામ, બરાબર મિત્રો? તો આગળ આગળ મળ્યા, કેમ કે જો મિત્રો, રામા મંડળ ક્યાં છે ખબર? જો આ દેખાય ને એની વચમાં જઈશે. હવે એવું છે મિત્રો, એ ઝૂમિંગ કાઢ નાખું. હવે મિત્રો, હું તમને એ પણ દેખાડી અટાણે તૈયારી શું શું હાલે. એમાં એવું અટાણે હમણાં હું બહાર ગયો હતો ને, ફોન હું નહોતો લઈ ગયો, નતો ક્લિપ ઉતાર લે. હમણાં જઈએ આપણે બહાર, હમણાં બહાર ગયો, હમણાં પડી ગયા. એમાં મિત્રો, અહીંયા પાછું જો બધું છે ને હેવાર થઈ ગયો ને તે લહરે લહરાય એવું છે, આખું આમ હેવાર હેવારી ગયું છે બધું. વરસાદ ચાલુ ને ચાલુ રહ્યો ને તે હેવારી ગયું છે બધું. એટલે જો ક્યાંય છે ને હરખાએ હાલવામાં ધ્યાન રાખવું પડે એમ છે. જો આમ જો હમેની દીવાલ આખી હેવારી ગઈ, આખા શેરીમાં બધે પાણી ભર્યા, ફરિયામાં પાણી ને ફરિયામાં ગારો ને મિત્રો, હાવ વરસાદ હાવ બંધ જ નથી રહેતો. આમ જો બધે હેવારી ગયું, આમ જો બધે હેવારી ગયું, બધે. ને મિત્રો, આપણે આગળ આગળ વ્લોગમાં રહેજો, મોજ કરશું. એમાં એવું છે, રામા મંડળમાં મજા જ અલગ આવે મિત્રો. તમે કેટલા કેટલા બધા જોયું જ હોય, કેમ કે રામા મંડળ તો યાર જોયું હોય ને આપણો કહીએ ભારતનું, માનો કે જેમ રામાયણ છે એમ રામા મંડળ. તો મિત્રો, એ એમ જ કંઈ કહીશ.
એમ જ કે કહીએ તો મિત્રો, આગળ આગળ જોડા રહેજો. મિત્રો, મળ્યા થોડીક વાર પછી. મિત્રો, વાહ હે, જો તમને દેખાડું. વાહ મિત્રો, વાહ, જો બધું થાય છે, જો ટીરિયા ને ઉતરે છે. આમ જો વરસાદ, આમ જો આ વરસાદ હો. આ હા એ મિત્રો, હાલો જઈએ હવે ઘરે. તમને આજ દેખાડવા આવ્યો તો મિત્રો, જઈએ ઘરે. જો કચકા. હાલો મિત્રો, મળ્યા હવે આગળ. તો મિત્રો, એમાં એવું છે કે મેં તમને જગ્યા દેખાડી હતી જે ગામમાં જે રામામંડળ આજે હતું, પણ ત્યાં મિત્રો કેન્સલ થયું છે. અને મિત્રો, હવે ગામના સમાજે રાખેલું છે, તો મિત્રો હાઈલે. એમાં એવું છે મિત્રો, કેન્સલ એટલે થયું કે અટાણે વરસાદ બહુ આવી ગયો એટલે કેન્સલ થયું. મિત્રો, હવે સમાજે જ અહીંયા. હાલો, બહુ જ વરસાદ આવ્યો. આમ તમે જુઓ, અટાણે પાણી હાલતા થઈ ગયા છે બધી. આમ જુઓ, સહી શકો છો મિત્રો, એવું પણ આમ જો, આમ જો, આમ જો, પાણી હાલતા થઈ ગયા. હું અટાણે એમ દેખાડવા હાટું તમે પાણી માલતો તો, બાકી મને પાણી માલવાનો શોખ નથી મિત્રો. અને પાણી આ મેનું પાણી ટાઢું બહુ છે. હા, જો સાઈડ સાઈડમાં પાણી હાલતા થઈ ગયા. તમને અંધારા દેખાય નહીં, પણ હાલ છે. વિશ્વાસ કરી લો. આમાં એવું છે, આ સમાજ છે અમારા ગામનો. તો મિત્રો, સમાજ આવી ગયો છે, જાય અંદર. મિત્રો, સમાજમાંથી પાણી આવે છે, જોઈ શકો. મિત્રો, સમાજમાંથી પાણી આવે, સમાજમાં પાણી ભરાઈ ગયું, જુઓ. મિત્રો, આવી ગયા સમાજે, જોઈ શકો છો સમાજે અટાણ અટાણ આવો માહોલ છે, જુઓ.
એવું લાગે હુઈ જાવ.
એ વાલા મારો વાર.
અને બાપુના ઘરેથી જો બા બગડે ને તો બાપુ ખુદ
શ્રીવલ્લી પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
અડો માં. તમે મને અડો તો મને ઝાટકા આવે.
તને એના ઝટકા આવે?
આવે આવે. કેમ જીજાજીને?
આ મારી બેન તને રૂડી રૂપાળી આપી દીધી છે.
એ એકાદી તમે તો મારું ઘરે એલું બધું.
ના હો, મારી બેનને એને જેવી નથી.
તો મિત્રો, હું આવી ગયો ઘરે અને હજી કેટલું બાકી છે? અટાણે વાગ્યા 4:30. બાકી જે મેન મેન થોડું ઘણું છે એ બાકી છે. પણ મિત્રો, એમાં એવું પપ્પા કે હાલ હવે ઘરે, તો એમાં હું કહું હાલ હવે ઘરે વયા જઈએ. મેં ગયું 4:30 વાગે લગન તો જાય ગયો. તો મિત્રો, મળ્યા બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. આ વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, મળ્યા બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.